સોનગઢ સેન્ટ્રલ પોઈન્ટ ખાતે આવેલી નિલેશ ઇલેક્ટ્રોનિક સોનગઢ ખાતે દિવાળી ધમાકા ઓફર ચાલુ થઈ છે. આ શોપ પર જ્યારે આદિવાસી કલાકાર ટીવી લેવા પહોંચ્યા ત્યારે શું કહ્યું, આવો સાંભળીએ. તમારા ત્યાં કોઈ સુખ દુઃખ આવી પડે તો તમારા ગામમાં આવેલા મિત્રો કે જે તમને ઓળખે છે તે કામ લાગે છે. તમે સોનગઢ બજારમાં આવો અને કદાચ 10,000ની વસ્તુ ખરીદો અને 500 રૂપિયા ઓછા પડે તો આ ઓળખીતા દુકાનવાળા વિશ્વાસ રાખી બાકી પણ રાખી દે છે. વસ્તુ બગડે તો કોલ કરતાં સુધારવા ઘર સુધી આવે છે. અને જો ઓનલાઈન વસ્તુ મંગાવો ને પૈસા ના આપો તો વસ્તુ પાછી લઈ જતા રહે છે અને ઓનલાઈન કંપનીમાં ફ્રોડ થાય, ડુપ્લિકેટ માલ ભેળવી દેવામાં આવે છે. આનાથી બચવા સ્થાનિક લોકલ દુકાનદારો પાસે ખરીદી કરો. આવા જ એક લોકલ દુકાનદાર નિલેશભાઈ ગામિત કે જેઓની દુકાન નિલેશ ઇલેક્ટ્રોનિક્સ, શિવાજી ચોક, સોનગઢ ખાતે આવેલી છે. તમને ત્યાં ખરીદી કરવા પર જીએસટી બાદની સાથે ડિસ્કાઉન્ટ અને દરેક ખરીદી પર એક એક ગિફ્ટ પણ આપવામાં આવી રહ્યા છે. અહીં ખરીદી કરવાનો ફાયદો એ છે કે અહીં તમે છેતરાશો નહીં. તો અહીં ખરીદી કરવા આવેલા આદિવાસી બ્લોગરે શું કહ્યું, સાંભળો. શેર કરો. આ દિવાળી પર તમે પણ એવા દુકાનોમાંથી જ ખરીદી કરજો જે પોતાના ઘરે પણ દિવાળી ઉજવતો હોય અને લોકલ ફોર વોકલને પ્રોત્સાહન આપી સ્વદેશી વસ્તુઓને પ્રોત્સાહન આપો. ભાવના પટેલ, તાપી.